હલો, પોષણ ટ્રેકરની અંદર આપણે તમામ વર્કરો અને તેડાગરોનું E-KYC કરવાનું છે. તો એના માટે પહેલાં આપણે વર્કરનું જોઈએ કઈ રીતે કરવું છે, બરાબર? તો એના માટે તમારે પહેલાં વર્કરની પ્રોફાઇલમાં જવાનું છે, બરાબર છે? એના માટે મોર ઓપ્શનમાં જવાનું. મોર ઓપ્શનમાં જશો એટલે ઉપર જે વર્કરનું છે તમારું લોગિન, એનું નામ આવી જશે, બરાબર? એમાં વ્યૂ પ્રોફાઇલની અંદર જવાનું. ત્યારબાદ તમને અહીં દેખાડશે આધાર કાર્ડ નંબરને એ તમને દેખાડશે, બરાબર? તમારી જન્મ તારીખ પણ દેખાડશે. એટલે તમે જોઈ શકો છો કે તમારા આધાર કાર્ડની અંદર કઈ જન્મ તારીખને એવું હતું એ પ્રમાણે. આની અંદર તમારે મોબાઈલની અંદર ઓટીપી જશે. જે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય એમાં ઓટીપી જશે, બરાબર? તો આપણે E-KYC કરવા માટે પહેલાં કમ્પ્લીટ E-KYC ઉપર ટિક કરીએ, બરાબર? એટલે ત્યાં તમને પૂછશે, બરાબર? એમાં પૂછશે કે આધાર કાર્ડ નંબર, તો તમારે અહીંયા તમારો જે આધાર કાર્ડ નંબર છે એ આખો નાખવાનો છે, બરાબર? આધાર કાર્ડ તમે નંબર તમારો નાખશો પછી તમને કેપ્ચા પૂછશે, એ કેપ્ચા નાખવાના. આ તમે જે મોબાઈલ તમારા જે આધાર કાર્ડની અંદર લિંક હશે એમાં ઓટીપી જશે, એટલે એ ખાસ જોજો કે એ નંબરમાં તે ઓટીપી જવો જોઈએ, બરાબર? બરાબર છે. તમે તમારો સક્સેસફુલ ઓટીપી નાખી દેશો એટલે તમને અહીંયા આવું પૂછવા મળશે, બરાબર? તો એમાં તમારે એલાવ આપી દેવાનું, બરાબર? થઈ ગયું છે સક્સેસફુલ. આ રીતે તમારે તમારું E-KYC છે એ કમ્પ્લીટ કરવાનું છે, બરાબર? તો આ E-KYC complete થઈ જશે એટલે ત્યાં આ E-KYC લખેલું આવું આવી જશે, કમ્પ્લીટેડ, બરાબર? હવે આપણે આ વર્કરનું થયું. હવે આપણે તેડાગરનું જોઈ લઈએ કઈ રીતે કરવું. એમાં તેડાગરની અંદર અપડેટ પ્રોફાઇલની અંદર જવાનું, AWC update પ્રોફાઇલની અંદર જવાનું. એમાં પણ તમારે સેમ વસ્તુ કરવાની, E-KYC ઉપર ટિક કરવાનું. ત્યાં તમારે જે તમારા હેલ્પર છે એમનો આધાર કાર્ડ નંબર નાખવાનો, પ્લસ તમારે એનું અહીંયા કેપ્ચા નાખીને નેક્સ્ટ આપવાનું. એટલે તમને ત્યાં એની જન્મ તારીખ પણ દેખાડશે. જો તમારે આગળ જરૂર પડશે તો જન્મ તારીખ પણ દેખાડશે, બરાબર? અને નેક્સ્ટ દબી દેવાનું, બરાબર? સેમ વસ્તુ તમારે આ તેડાગરની પણ કરવાની છે તમારે, બરાબર? એટલે તમારું અને તેડાગરનું બંનેનું કમ્પ્લીટ થઈ જશે. પછી બાકી રહી છે કે બેનિફિશરીને આપણે કરવાના છે આધાર કાર્ડ E-KYC, બરાબર? તો બેનિફિશરી માટે તમે મોર ઓપ્શનમાં જશો, ત્યાં તમને અહીંયા મોર ઓપ્શનમાં દેખાડશે બેનિફિશરી E-KYC વાળું ઓપ્શન તમને, બરાબર? તો અહીંયા તમારે કમ્પ્લીટ E-KYC ઉપર ટિક કરવાનું, બરાબર? અને અહીંયા તમારે કન્ફર્મ એન્ડ પ્રોસેસ ઉપર ટિક કરવાનું, બરાબર? કન્ફર્મ એન્ડ પ્રોસેસ ઉપર તમે ટિક કરશો એટલે તમને જે તમારામાં જે પ્રોસેસ કરી હતી એ જ મુજબ તમારે અહીંયા પ્રોસેસ કરવાની છે, બરાબર? એટલે તમારા જે લાભાર્થી છે એ તમામના તમારે કરવાના થશે આધાર વેરિફિકેશન E-KYC, બરાબર છે?